નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગરમાં દલિત આગેવાનો અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન. સુપ્રીમ કોર્ટના જજ હેમંત ગવાઈ સામે અપમાનજનક વર્તન કરનાર વકીલ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ. વિસનગરના એમ.એન. કોલેજ પાસે આવેલા બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે દલિત સમાજના આગેવાનો અને સ્થાનિક કોંગ્રેસના કાર્યકરો દ્વારા એક વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. આ વિરોધનું કારણ છેલ્લા દિવસોમાં સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ શ્રી હેમંત ગવાઈ સાહેબ સામે એક વકીલ દ્વારા કરવામાં આવેલ અપમાનજનક વર્તન છે, જેમાં તેમના ઉપર જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
ભાઈ, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી ગવાઈ સાહેબ સામે જૂતું ફેંકનાર વકીલ સામે કડક કાનૂની કાર્યવાહી કરો. કડક કાનૂની કાર્યવાહી કરો.
કાર્યવાહી કરો.
ગવાઈ સાહેબ જિંદાબાદ. ગવાઈ સાહેબ જિંદાબાદ. જે વકીલે જૂતું ફેંક્યું એ વકીલ મુર્દાબાદ. વકીલ મુર્દાબાદ. હા, મારું નામ રમેશભાઈ વણકર, એસસી સેલ કાર્યકારી અધ્યક્ષ, મહેસાણા જિલ્લો. જે આપણા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બી.આર. ગવઈ સાહેબ સામે જે વકીલે જૂતું ફેંક્યું, બરોબર, એ વખોડવા લાયક છે. એને આતંકવાદી કૃત્ય કર્યું છે. એના સામે યુએપીએ લગા કડક કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. બાબા સાહેબ અમર રહો! બાબા સાહેબ અમર રહો!
તમારું?
અજમલજી ઠાકોર, વિસનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સામાજિક આગેવાન.
તમે આ જે કાર્યક્રમ હાલ જે થઈ રહ્યો છે એને શેના અનુસંધાન પર છે?
આજે જે કાર્યક્રમ વિસનગર મુકામે જે થઈ રહ્યો છે, બાબા આંબેડકર સાહેબના સ્ટેચ્યુના આગળ અમે જે પછાત ગરીબ સમાજના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટીવાળા આગેવાનો આવીને એક પ્રોગ્રામ એ કરવા જઈ રહ્યા છીએ કે જે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું છે, જે મનુવાદી માનસિકતા ધરાવતા વકીલ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું છે, એ કૃત્યને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને એ વકીલને કડકમાં કડક સજા થવી જોઈએ.
ભાઈ, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાય ગવાઈ સાહેબ સામે જૂતું ફેંકનાર સામે કડક કાનૂની કાર્યવાહી કરો. કડક કાનૂની
કરો.
વકીલ મુર્દાબાદ. જે વકીલે જૂતું ફેંક્યું એ વકીલ મુર્દાબાદ.
મુર્દાબાદ, મુર્દાબાદ.